કંકુ ચંદન ચોખા નથી આયા એવા,
અબીલ ગુલાલ સિંદૂર એક છે.
અબીલ ગુલાલ સિંદૂર ના હોય એવા એક હાથ ઊંચો કરો. સફેદ. મહારાજ, તમારી પાસે જુઓ કંકુ ચંદન ચોખા, એકવાર હાથ ઊંચો કરજો. ના આવ્યો હોય એની પાસે કંકુ ચંદન ચોખા નથી આવ્યા એવા હાથ ઊંચો કરો. કે કંકુ ચંદન એટલે પીળું, કંકુ એટલે લાલ અને ચોખા. આ પડીઓ તમારી થાળીમાં આવી ગયો છે ને પ્રદીપભાઈ? પાછળ સાત જણાને અબીલ ગુલાલ કંકુ ચંદન ચોખા ને ફૂલ બાકી છે, પહોંચાડો. થાળી મૂકવાની, એમાં મૂકવાના છે. એમાં આવશે થોડા ફૂલ સ્વયંસેવક એ થાળીમાં મુકાવજો. પૂજા પાણી થાળી કહેવાય એને. અબીલ ગુલાલ કંકુ ચંદન નારાછડી જનોઈ અને સોપારી. બાકીની જે થાળી છે એ ખાલી તમારી સાથે.
આ કર્મમાં જે કઈ ભાવ રાખશો અને ભાવ પૂજાનું જ મહત્વ છે. અહીંયા સારા એવા ઉત્તમ બ્રાહ્મણો બિરાજમાન થયા છે અને આ કાર્યનો આરંભ થયો છે. અહીંયા આપણે બધું જ ભૂલી જવાનું છે ત્રણ દિવસ માટે, અને ગામે ગામ જ્યાંથી તમે આવ્યા છો ત્યાંથી જંગી મેદનીમાં આપનો પરિવાર બિરાજમાન થાય અને આ ભવ્ય ઉત્સવમાં બધા ઉજવણીમાં સહભાગી બને.
એવી મારી આપ સૌને પ્રાર્થના છે. અને બધા અહીંયા આવે, સવાર પડે ના ત્રણ દિવસ બધું હમણાં કામકાજ ભૂલી જજો અને માં હરસિદ્ધિના માના ચરણોમાં વંદના કરી અને આ કાર્યક્રમ ભવ્ય બને, એવો ભવ્ય બને કે ચારે કોર અને માતાજી આપ બધાની રક્ષા કરે. અને અહીંયા જે કઈ કામ હશે એ મનોરથો પૂરા થવાના છે. અહીંયા કોઈ કામ કશું બાકી નથી રહેવાનું. આદરેલું બધું જ કામ માતાજી પરિપૂર્ણ કરશે, એટલે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. બરાબર? પ્રસાદ પણ સાંજે જાઓ ત્યારે જે નક્કી કરે.
મહારાજ, તમારી પાસે જુઓ કંકુ, ચંદન, ચોખા. એકવાર હાથ ઊંચો કરજો, ના આવ્યો હોય એની પાસે કંકુ ચંદન ચોખા નથી આવ્યા, હાથ ઊંચો કરો. કે કંકુ ચંદન એટલે પીળું, કંકુ એટલે લાલ અને ચોખા. આ પડીઓ તમારી થાળીમાં આવી ગયો છે ને? જીવનમાં ત્રણ પાપ થાય છે, કાયિક, વાચિક અને માનસિક. તો આ પાપમાંથી મુક્ત થવા માટે હાથમાં ફૂલ ચોખા પકડવાના. આમ તો તમારે ને અમારે જવું પડે મહીસાગરના નદી કિનારે. તમે જેટલા પાપ કર્યા હોય એટલા પાપ તમારે એ માં મહીસાગરના કિનારે જઈ આ બ્રાહ્મણની સભામાં કબૂલવા પડે. જેટલા પાપ કર્યા હોય એટલી ડૂબકી પાણીમાં મારવી પડે. ત્યાં મહારાજ તમને સ્નાન કરાવે, એ સ્નાન કરી ઘરે આવો, પછી જે આ પ્રતિષ્ઠા કરવાનો અવસર પ્રાપ્ત થાય ત્યાં સુધી આપણને અધિકાર મળતો નથી. અને પાપ કયું ક્યારે કર્યું આપણને યાદ હશે નહીં, પુણ્ય યાદ હશે. આમ કલયુગની વાત કરું સાહેબ શંકરભાઈ, કે કોઈકને આપેલું હોય ને એ આપણને યાદ રહે, પણ કોઈનું લીધેલું આપણને યાદ રહેતું નથી. કારણ કે લીધેલું હોય આપવાનું અને આપણને આપવું ગમે નહીં. ગમે કોઈને? માગવું ગમે, આપવું ગમે નહીં. તો આપણે અહીંયા ચાર ભગવાનનું સ્મરણ કરીશું. હરિ ભગીરથી વિપરા. સોનાનું શ્રીફળ લખાવ્યું હોત તમે લાવવાના તો હતા જ, પણ હજાર પ્રશ્ન કરત કે મહારાજ શા માટે લાવવાનું, શું કરવા લાવવાનું? તો એ હેમાદ્રીમાં હેમ આદ્રી સોનું, એટલે કે એક ખોબું ભરી સોનું લઈ શ્રીફળ બનાવી અહીંયા લાવી યજ્ઞમાં બેસવું પડે અને હેમાદ્રીનું શ્રવણ કરવું પડે. હેમાદ્રીનું શ્રવણ એટલે જગતની ઉત્પત્તિ. તમે બધા જાણો છો કે આ સૃષ્ટિની રચના કોણે કરી, ક્યારે કરી, કેમ કરી, જાણો છો? કોઈના ઘરે માગવા જશે નહીં. એટલે ભગવાને કીધું અહમ બ્રહ્મ તોષમી, હું બ્રહ્મ છું, મારે કશું જોઈતું નથી. ફરી બ્રહ્માજી હજારો વર્ષ સુધી તપ કરે છે. આપણા ત્રણસો ને પાસઠ દિવસ એટલે બ્રહ્માજીનો એક
સૂત્રાર્થતથા લોકા
તત્પરોગેણ દેવા જગ્નમતન્વત
વસંતો સાસિદ્ધાજ્યં ગ્રીકમૈદમઃ શરદ્રવેः
સપ્તાસ્યાસન્વરિરાનિરદે પદમ
સમોઢમર્યપાકુરુરે સ્વાહા.
શ્રેષ્ઠદેવવિશ્ચવન્યા બહોરાદરે પાર્શ્વે નક્ષત્રાણિ રૂપમસિનો વ્યાતમ
વિષાણિગાણં
મધ્યઃ સંભૃतं પૃથિવીરસાશ્ચ વિશ્વકર્મણઃ સમવર્ધતાગ્રે.
તસ્ય તસ્માવિદધ્રૂપમેતિ તન્મતस्य દેવાત્મા જાનમગ્રહ
વેદાહમેદં પુરુષં મन्दમાદ્યં વર્ણन्तમસઃ પરસ્તાत्.
તદેવ વિદિત્વા પ્રસિદ્ધેતિ નાન્યઃ પન્થા કરોતિ.
પ્રજાપતિ ચરન્તિ ગર્ભે અંતર્જાયમાનો બહુધાભિજાયતે.
તસ્ય યોનિં પરિષચ્યન્તિ ધીરા તસ્મિन् હતસ્તુ ભુવનાનિ વિશ્વાઃ.
યો દેવેભ્ય આદપતિ યો દેવાનાં પુરોહિતઃ.
પૂર્વજો દેવેભ્યો જાતો નમો રુચાય બ્રહ્મણે.
ઋચં બ્રહ્મણં જનયન્તો દેવા અગ્ને તદ્રુવନ୍ନ.
યદેવ બ્રહ્મણો વિદ્યાતસ્ય દેવાઃ સન્વસે.
શ્રેષ્ઠ દેવલકૃષ્ણ બહોરાતરે પાર્શ્વે નક્ષત્રાણિ રૂપમસિનોભ્યાતમ. નમસ્તે રુદ્રમન્યવ ઉતો જય કવે નમઃ.
બાહુભ્યાముદતે નમઃ.
ઓમ ધન્યમસि ધેનુહિ દેવાન પ્રાણાય ત્વોદાનાય ત્વા વ્યાનાય ત્વા દીર્ઘામનુ.
પ્રસિદ્ધાયુધં દેવો વઃ સવિતા હિરણ્યપાણિ પ્રતિગૃભ્રાત્વછિદ્રેણ પાણિના ચક્ષુષે ત્વાં મહીનાં પયોસી.
આવૃષ્ટેન રજસા વર્ધમાનો નિવેશયન્ન મૃતં મર્યન્ય.
હિરણ્યેન સવિતારથેન દેવો જાતિ ભુવનાનિ પશ્યન્.
બોલો શ્રી વિષ્ણુ નારાયણ ભગવાન.
ભગવાન કી જય.
ખાલી આગળ બેઠેલા ત્રણ ભાઈ છે, બે સરપંચ સાહેબ અને શંકરભાઈ જ પાણીની ચમચી પકડવાની. જલમાન દાસ્ય વન દાસ્ય તેન દસ વિધ સ્નાન કર્મ દસ દાન કર્મણા પ્રિયતા મમ. જળ મૂકી દેવાનો થાળીમાં ત્રણેય જણાય, તમારે નહીં. બે હાથ જોડી ભગવાનને વંદન કરવાના. બોલો શ્રી વિષ્ણુ નારાયણ ભગવાન કી.
આંખો બંધ કરી દરેકે અગિયાર વાર મનમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી આપવાનો. પાપ હમ પાપ કર્માહમ પાપતમમ પાપ સંભવ હરે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય વાસુદેવાય. ઓમ નમો ભગવતે
વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો
પવિત્ર
પુંડરીકાક્ષાય નમઃ. હાથ બધું જ શરીર પર છાંટી દેવાનું, હાથ લૂછી દેવાના.
ધ્યાન અહીં રાખવાનું.
દેવા ભદ્રં પશ્યેમાસ્તવિર્જાજતરા
તુષ્ટુવાગુષતનભિર્વદમહિત
શતમિંદો જરદો અંતે દેવા જતરા નશ્ચતરા જરસંદનો નમો.
પુત્રાગોદગ્રપિતરો ભવન્તિ.
અને નમઃ શબ્દ આવે એટલે દરેકે નમવાનું છે, બે હાથ જોડી મસ્તક નમાવવાનું. શાસ્ત્ર કહે છે કે નમે સૌને ગમે છે, પણ કલિયુગ છે, બે વસ્તુ ક્યારે નમતી. માતૃ મિત્રો ચરણકમલેભ્યો. કર્મના પ્રધાન એવા ભગવતી માં હરસિદ્ધિ માતાને, ગણેશજી, હનુમાનજીને વંદન કરી આપવાના. એતત કર્મ પ્રધાન ત્રિગુણાત્મિકા રાજરાજેશ્વરી હરસિદ્ધિ પરિવારાય નમઃ. પુણ્ય પુણ્યાહન દીર્ઘમાયુરસ્તુ બ્રવંતો બ્રવંતો પુણ્ય પુણ્યાહન
દીર્ઘમાયુરસ્તુ.
સુમુખસ્યૈકદંતશ્ચ કવેરોગકલ્પઃ.
ઓમ વિષ્ણુર્વિષ્ણુર્વિષ્ણુ શ્રીમદ્ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણોરાજ્ઞા પ્રવર્તમાનસ્ય અદ્ય બ્રહ્મણે દ્વિતીય પરાર્ધે શ્રી શ્વેતવારાહ
સારું જીવન જીવવું હોય તો પુણ્યની પ્રાપ્તિ કરવી. તો અહીંયા આપણે પુણ્યવાચન કલશની વર્ધિની માતાનું પૂજન કરીએ. પુણ્યશાળી હતા ને અને તમારા જીવનમાં પુણ્ય ભેગું કરેલું છે એટલે તમે આસન પર બેઠા છો. બાકી આમ પૂછવા જાઉં કે ભાઈ, તમારા ચોર્યાસી ગામના ચોરામાં સંખ્યા કેટલી? તો લાખમાં નીકળે ને કે હજારમાં? લાખમાં નીકળે. લાખમાંથી પૂજામાં બેઠા કેટલા? હજાર નહીં, સો નહીં, માત્ર સાહીઠ લોકો. તેનાય પ્રમાણેન પુણ્યમ પુણ્યાન દીર્ઘમાયુરસ્તુ. ઓમ ત્રીણી પદા વિચક્રમેર્વિષ્ણુર્ગોપાદાભ્યઃ. મસ્તકે અડકારી અને પાસ કરવાનો એકબીજાથી.
શ્રી
પાટસ્ય પાત્રસ્ય પુટે શયાનમ બાલમુકુંદં મનસા સ્મરામિ. ઓમ ત્રિણી
સર્વલોકમ
ઓમ દીર્ઘાનાગાનત્યો કિરદૃણવષ્ટપદાનિ ચ
તેનાય પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ ભવન્તુ
તેનાયુ પ્રમાણેન મણિયં મણિયાન દીર્ઘમાયુરસ્તુ. યસ્ય સ્મરણમાત્રેણ જન્મ સંસાર બંધનાઃ ભગતે વરુણો રાજા ભગવસર્ય બૃહસ્પતિ
ભગમ ઇન્દ્રસ્ય ભગમ દત્તર્જય
આયુષ્ય
યત કેશેષુ દુર્વાક્યં શ્રીમતે યજવર્ણવે ઇતિ અભિષેકાઃ અમૃતાભિષેકઃ. ઊભા થવાનું, હતા તેમ બેસવાનું, પણ બહેનોએ એમને પગે લાગીને બેસવાનું. હો, તમારા શિવજીને પગે લાગી હતા તેમ બેસી જાઓ. ઊભા થઈ બહેનોએ તમારા સ્વામીને સાવધાન સાવધાન
આચાર્ય સાવધાન, મંડપ પ્રવેશ. તમારે બ્રાહ્મણોને પૂછવાનું, ભો બ્રાહ્મણ અસ્મિન મંડપે પ્રવેશામી. આ બાવજીની આજ્ઞા લેવી પડે કે બાવજી, અમે આ મંડપની અંદર પ્રવેશ, એ જે સૂચનાઓ કહી એ સૂચનાઓનું પાલન કરવું હોય તો મંડપમાં પ્રવેશ કરવાનો.
આવીએ. યજ્ઞશાળામાં પ્રવેશ કર્યા પછી કોઈએ વ્યસન કરવાનું નથી, ગુસ્સો કરવાનો નથી. સ્વયંસેવકે બ્રાહ્મણને પૂછ્યા વગર યજ્ઞશાળામાં પ્રવેશ કરવાનો નથી. યજ્ઞશાળાથી પંદર ફૂટ દૂર ચંપલ કાઢવાનું. જો નજીક હશે તો મહારાજ ફેરીમ લઈ જશે અને ઘણા રસ્તામાં બેઠેલા છે એમને આપી દેશે. આ યજ્ઞશાળામાં પવિત્રતા જળવાય. ક્રમશઃ બેસવાનું છે. જેમ ત્યાં બેઠા એમ અહીંયા અંદર આવીને મહારાજ બેસાડે એ પ્રમાણે બેસવાનું, ઉતાવળ કરવાની નથી. દરેકે અંદર પ્રવેશ કરી લેવાનો.
તદેવ લગ્નમ સુદિનં તદેવ તારાબલમ ચંદ્રબલમ તદેવ.
વિદ્યાબલમ દૈવબલમ તદેવ લક્ષ્મીપતે પ્રિયગમ સ્મરામિ.
મંડપાન ગણેશાય નમઃ, મંડપાન કુલાંબિકાય નમઃ, સર્વોપચાર ગંધાક્ષ પુષ્પમ નમસ્કરોમિ.
ખેલ ખેલ રે ભવાની માં, જય જય અંબે માં. ખેલ ખેલ રે ભવાની માં, જય જય અંબે માં. ખેલ ખેલ રે હરસિદ્ધિ માં, જય જય અંબે માં. હરસિદ્ધિ માં, નવદુર્ગાની માતાઓ, બધી માતાઓ મૂળ નામ એક છે, સ્વરૂપ આપણે બધું એક છે, પણ આપણે જુદા જુદા નામે એને ભજીએ છીએ. તો માં નવદુર્ગા કહો, હરસિદ્ધિ માં, માં અર્બુદા કહો, માં નવદુર્ગા કહો, માં કાત્યાયની કહો, બધી જ માતાઓ એક છે. તો આપણે ભાવ સહિત માતાને વંદના કરવાની, માતાની સ્તુતિ કરવાની, માતાને ભજવા.
આમોદૂતિ સદાવ્રતઃ સખાય.
ચતિષ્ટયા.
ॐ રાહવે નમઃ.
સ્થાપ્યામિ.
ઓમ કેતુંગગ્રણભન્નકેતવે સોમર્જા અવેસસે.
यथा।
ઓમ કેતવે નમઃ.
સ્થાપ્યામિ.
ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ.
ઉર્વારુકમિવ બંધનાन्
સ્થાપ્યામિ.
ઓમ વા શ્રીશ્ચ લક્ષ્મીશ્ચ જ્ઞાં બહોરાત્રે પાર્શ્વે નક્ષત્રાણિ રૂપમસ્મિનોભ્યાતં.
સર્વલોકમ
ઓમ ઉમાયૈ નમઃ.
સ્થાપ્યામિ.
ઓમ યદકંદઃ પ્રથમં જાયમાનોચ્છત્સમુદ્રાદુતભાપુરીખાત.
પક્ષાય ઉપસ્થિત્યં મહિજાતંદે
બાહુ ઉપસ્થિતમ અર્વન્ન
ઓમ સ્કંદાય નમઃ.
સ્થાપયામિ.
ઓમ વિષ્ણોરારાટામાસ વિષ્ણોઃ સ્મત્રેસ્તો
વરઘબલમ્યો ન ઔઘદયઃ
યોગક્ષેમો નઃ.
કલ્પમાય સ્વાહા
ઓમ યમાય નમઃ.
સ્થાપ્યામિ.
ઓમ કારકીરસે સમુદ્રસિદ્ધ્યા ઉન્નયામિ.
દર્શન કરજો, તમારું કલ્યાણ થશે. ઓમ ભૂર્ભુવસ્વ બ્રહ્મણે નમઃ.
બ્રહ્મણમાવયામિ સ્થાપયામિ.
ભૂર્ભુવસ્વ સોમાય નમઃ.
સોમમાવયામિ સ્થાપયામિ.
ઓમ ઈશાનાય નમઃ.
ઈશાનમાવયામિ સ્થાપયામિ.
બબ્બે દાણા ચડાવજો. ઇન્દ્રાય નમઃ.
ઇન્દ્રમાવયામિ સ્થાપયામિ.
અગ્નયે નમઃ.
અગ્નિમાવયામિ સ્થાપયામિ.
યમાય નમઃ.
યમમાવયામિ સ્થાપયામિ.
નિરુદય નમઃ.
નૈઋતિમ આવયામિ સ્થાપયામિ.
વરુણાય નમઃ.
વરુણમ આવયામિ સ્થાપયામિ.
અષ્ટવસુભ્યો નમઃ.
અષ્ટવસુમ આવયામિ.
નમઃ.
ગુરુમાવયામિ સ્થાપયામિ.
ઓમ ઇન્દ્રાય નમઃ.
ઇન્દ્રમાવયામિ સ્થાપયામિ.
ઓમ અગ્નયે નમઃ.
અગ્નિમાવયામિ સ્થાપયામિ.
ઓમ યમાય નમઃ.
યમમાવયામિ સ્થાપયામિ.
ઓમ નિરુદય નમઃ.
નૈઋતિમાવયામિ સ્થાપયામિ.
ઓમ વરુણાય નમઃ.
વરુણમાવયામિ સ્થાપયામિ.
ઓમ વાયવે નમઃ.
વાયુમાવયામિ સ્થાપયામિ.
ઓમ સોમાય નમઃ.
સોમમાવયામિ સ્થાપયામિ.
ઓમ ઈશાનાય નમઃ.
ઈશાનમાવયામિ સ્થાપયામિ.
ઓમ બ્રહ્મણે નમઃ.
બ્રહ્મણમાવયામિ સ્થાપયામિ.
ઓમ અનંતાય નમઃ.
અનંતમાવયામિ સ્થાપયામિ.
ઓમ વજ્રાય નમઃ.
વજ્રમાવયામિ. તો આપણે અહીંયા યોગિની અને ભૈરવનું ધ્યાન ધરીએ. સૌપ્રથમ યોગિની માતાને કહીએ કે હે ભગવતી, આવી પધારી, આ પૂજાનો સ્વીકાર કરજો. ઓમ જોગે જોગે સ્તંભાજે ભજે હવામહે.
સદાય ઇન્દ્રમોદયે.
યોગિન્યૈ નમઃ. તમારા માતાજીના ચરણોમાં તમારે સુપારી સ્વરૂપે તમારે જે ખોબામાં વાટકો લઈને માતાજીનું સ્વરૂપ છે એના ચરણોમાં ચડાવવાના. યોગિન્યૈ નમઃ. ધ્યાયામિ, ચિંતયામિ, નમસ્કરોમિ.
ચડાવી દો, ચડાવી દો ચોખા.
ડાબા હાથમાં ચોખાનો પડિયો લઈ લેવાનો, ભાઈઓએ બહેનોએ હાથ અણગારવાનો અને આવયામી સ્થાપયામી કહીએ એટલે તમારે
સ્થાપયામિ.
વાહનાય નમઃ.
એકવાહનમાવયામિ સ્થાપયામિ.
નમઃ.
મેઘકોશમાવયામિ સ્થાપયામિ.
ઓમ નારસિંહાય નમઃ.
નારસિંહમાવયામિ સ્થાપયામિ.
ઓમ કાલિંદે નમઃ.
કાલિંદીમાવયામિ સ્થાપયામિ.
શ્રીધર્યય નમઃ.
શ્રીધરીમાવયામિ સ્થાપયામિ.
તેજસ્વે નમઃ.
તેજસ્વીમાવયામિ સ્થાપયામિ.
ઓમ શ્યામાય નમઃ.
શ્યામમાવયામિ સ્થાપયામિ.
પાણીની ચમચી પકડી રાખો, ભગવાનના પગ થતા એવો ભાવ કરવાનો. બધાએ પાણીની ચમચી પકડવાની.
જમણા હાથે પકડજો હો, ડાબા હાથે નહીં. અમુક જણા તો ડાબા હાથે જ પકડી છે, અમારી દ્રષ્ટિ પડે છે. પાદ્યમ્મા કુસુમ વાસિતામ ગંધવિશ્રુતામ મુનિ સેવિતામ સાદરેણ વે.
ધ્રુવ પરાશરા વિષ્ણુ પ્રભો, ધ્રુવ પરાશરા વિષ્ણુ પ્રભો, જનક ગૃહ્યતાં મધ્યમોત્તમા.
જનની ગૃહ્યતા પાદ્ય ઉત્તમા.
ભગવાન વિલતા હસ્તાવિરાજવિતા
હસ્તે જાગ્રગલાસિકેન વિસિતા
ચ
ચાપંગુણા
વે
દુર્ગા
બિભ્રાણા મલાલાત્મિકા શશિધરા
દુર્ગા
દુર્ગા શરણાગત દીનાર્ત પરિતરાણ પરાયણે
સર્વસ્યાંતે હરે દેવી નારાયણે નમોસ્તુતે.
ન
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
શરણ્યે
ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ત્રિગુણાત્મિકા રાજરાજેશ્વરી ભગવતી હરસિદ્ધિ દેવી નમઃ. માતાજીના ચરણોમાં સુપારી પર ચડાવી દેવાના, તમારે માતાજીના ચરણોમાં ચડાવી દેવાના. ધ્યાયામિ ચિંતયામિ. પછી અંગૂઠા કહેજો એકબીજાને. કવચેન કાંકુસ્ય મુદ્રાં પ્રદર્શયેત. દરેકે ડાબો હાથ આગળ કાઢી રાખવાનો, અંગૂઠો સંતાડી દેવાનો ડાબા હાથનો. મેં સવારે કીધું તો ભગવાનને ભાવથી જમાડવાના, હા ને? આમ આમ કોઈએ કરવાનું. તમે આમ આમ કરશો ને તો અમને ખબર પડશે કે આ પૂજાની ઈચ્છા. એટલે તમારે નક્કી કરવાનું કે મનથી કરીએ કે પબ્લિસિટી માટે કરીએ. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા.
અપાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા,
થાળીમાં એકવાર ભાઈઓએ જળ મૂકવાનું.
સ્વાહા. ઓમ ભૌમાય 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 સ્વાહા. ઓમ દ્વિતીય સ્વાગ્ને પ્રતિજાગ્રહિત્વષ્ટામૂર્તે સદ્ગોસરે તામયંચ અશંસદસ્તે યદ્યુતરસ્મિन् વિશ્વે દેવા જજમાનस्य સીદત સ્વાહા. ઓમ બુધાય સ્વાહા. ઓમ બુધાય સ્વાહા. ઓમ બુધાય સ્વાહા. સૂરભૃતવાન્ન જહિ સત્રણ્વાપવ્રતો નત સ્વાદા વયં પ્રાણો વિશ્વતો નઃ સ્વાહા. ઓમ ઇન્દ્રાય સ્વાહા. ઓમ ઇન્દ્રાય સ્વાહા. ઓમ ઇન્દ્રાય સ્વાહા.
ચલો એના ઉપર એક ધોતી
ધોતી ઉડાડ દો.
યમાય ત્વંદિરસ્મિત પિતૃમતે સ્વાહા. સ્વાહા કર્માય સ્વાહા. કર્મઃ પિતરે સ્વાહા. ઓમ યમાય સ્વાહા. ઓમ યમાય સ્વાહા. ઓમ યમાય સ્વાહા. ઓમ કારે ક્ષીરस्य સમુદ્રस्य દ્રાક્ષત્યા ઉન્નયામિ સમાપો અત્મિયકમત સમોખદભ્યરોખદેહ સ્વાહા. ઓમ કાલાય સ્વાહા. ઓમ કાલાય સ્વાહા. ઓમ કાલાય સ્વાહા. ઓમ ચિત્રાવસો સુસ્તે પારમસીય સ્વાહા.
ગણપતિ ગો હવામહે પિયાનંદ વા પિયપતિ.
ખંડિત ના થાય, એકબીજાને અડે નહીં એમ લગાવો.
બોલો હનુમાનજી મહારાજ કી.
બસ હવે ભૈરવ દાદા લેતા હોય હેરો.
એ જોજો, મૂર્તિ ના આડે, મૂર્તિ ના આડે. બોલો ભૈરવ ભગવાન કી.
હા, કર લે સીધી રાઈ રાજા. અને પાછા પેલા એક ખોખામાં ભરાયા તો ખાલી મુકાઈ દો ભાઈ, એ બાજુથી મારે મુકાઈ દો. બોલો શ્રી હરસિદ્ધિ સિદ્ધિ મારા મૂકી દો.
પાણી મળે એવું હોય તો મેલજો, ને તો અમે સીધા મેલ દેજો.
એ પેલું હા મોલ દેજો. હા, પેલું પેલું
પાણીમાં ખાલી અડાડવાનું હે.
બસ બસ, ઉપર ઉપર એના ઉપર મેલો હમણાં.
ખાલી અડાડીને બાજુમાં લઈ લો પાટલે.
એકદમ હાથ રાખજો ને, રાહ ટેકો રાખજો.
બસ, અંદર નહીં મૂકવાની, બાર બાર.
રાહાઈ રહેજો, રાહાઈ રહેજો, રાહ છોડતા નહીં, રાહ મોઈન માં રહેવા દો, રાહ મોઈન માં રહેવા દો.
રાહ તો
ઊભી કર દો, ઊભી કર દો, ઊભી કર દો. તલવાર નહીં હતો, તલવાર નહીં હતો.
તલવાર હાથ એવું કશું પકડ.
માડે તારો મહિમા અપરંપાર છે.
તારો પાલો પકડ્યો એનો પરમાં બેડો પાર છે.
તારા ચરણોનો હું તો દાસ માડે, હું તો પ્રેમે ઉતારો તારી આરતી રે મા.
ખમ્મા ખમ્મા હો માડે હું તો પ્રેમે ઉતારો તારી આરતી.
જનને માડે હું તો પ્રેમે ઉતારો તારે આરતી રે મા.
ખમ્મા ખમ્મા મારે હું તો પ્રેમે ઉતારો તારી આરતી.
માડે તારા દર્શન કરતા પાપે પાવન થાય માં.
પાવે તારી ભક્તિ કરતા આનંદ મંગળ થાય માં.
નવલો કરુને ભવાને જય નવ નમામિ.
હે મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડાધ્વજા મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરે.
સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરે નારાયણી નમસ્તુતે.
હે અચ્યુતાં કેશવં રામ નારાયણ કૃષ્ણ દામોદરમ વાસુદેવમ હરે.
શ્રી રામ માધવમ ગોપિકા વલ્લભમ જાનકી નાયકમ શ્રી રામ
દુઃખ વિરૂપ પાક પ્રકામે પ્રલોભે પ્રમત્ત કુકંધર પાક પ્રબદ્ધ સદા.
સતિસ્વં ગતિસ્વં ત્વમેકા ભવાની કૈ નંદિની નંદિતમેદિની વિશ્વવિનોદિની નંદસુતે ગિરિવર વિંધ્ય નિરોધિની વાસિની વિશ્વવિલાસિની વિષ્ણુસુતે.
ભગવતી હે સિદ્ધિ કંડ કુટુંબિની મોર કુટુંબિની મોરી કૃતે.
જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની.